નમસ્કાર દર્શક મિત્રો, 22 એપ્રિલ 2025ના રોજ જમ્મુ કાશ્મીરના અનંતનાગ ડિસ્ટ્રિક્ટના pahalgam નજીક આવેલ બૈસરણ વેલી ખાતે આતંકવાદીઓનો કહેર વર્તાયો. ભારતના લગભગ 28 જેટલા નાગરિકો મૃત્યુ પામ્યા અને એક કહેવાય ને કે બહુ દુઃખદરૂપ ઘટના ભારતમાં જોવા મળી. આ ઘટનાના પગલે ભારત સરકારે 5 સ્ટેપ એક્શન પ્લાન પણ જાહેર કર્યો કે જેમાં પાકિસ્તાનના નાગરિકોના વિઝા કેન્સલ કર્યા, એમને 1 મે સુધીની મોહલત આપી કે તમારે પાકિસ્તાન પરત ફરી જવું. સાર્ક વિઝા માટે પણ ભારત સરકાર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા અને જે ચર્ચાનો બહુ મુખ્ય મુદ્દો બન્યો એ છે ઇન્ડસ વોટર ટ્રીટીને ભારત સરકારે ફગાવી દીધી. હવે આ ટ્રીટી અગાઉથી જ આપણી પરીક્ષાઓમાં ખૂબ જ અગત્યની રહેલી છે, જિયોગ્રાફીના પર્સપેક્ટિવથી, હિસ્ટ્રીના પર્સપેક્ટિવથી કે પછી ઇન્ટરનેશનલ રિલેશનના પર્સપેક્ટિવથી આ ટ્રીટીને આપણે ખૂબ ભણેલા છીએ. આજે જ આ ટ્રીટીની આપણે ચર્ચા કરવાની છે. ઇન્ડસ વોટર ટ્રીટી કરંટનો અગત્યનો મુદ્દો બની ગઈ છે. દરેકે દરેક ન્યૂઝ ચેનલની અંદર, દરેકે દરેક ન્યૂઝપેપરની અંદર તમે આ ઇન્ડસ વોટર ટ્રીટીને જોતા હશો. તો આજે આપણે ચર્ચા કરીશું કે આ ટ્રીટી શું છે, કઈ રીતે ભારત પાકિસ્તાનના રિલેશનને આ ટ્રીટી અસર કરે છે, એની જોગવાઈઓ શું છે અને હવે આગળ પાકિસ્તાન ભારત તરફી શું વલણ અપનાવશે, આ બધી જ બાબતોની આજે આપણે ચર્ચા કરવાની છે. શરૂઆત કરીએ આપણા કરંટ અફેરના એક્સપર્ટ મનીષ સાહેબ પાસેથી જાણીએ કે સાહેબ, આ આખો મુદ્દો શું છે? 2-3 દિવસથી ભારતમાં આખી એક શોકની લાગણી છે. જમ્મુ કાશ્મીરમાં 35 વર્ષ પછી એવું કહેવાય છે કે હડતાલ જોવા મળી, બંધ જોવા મળ્યું. જમ્મુ કાશ્મીરના નાગરિકોએ પણ આ ઘટનાને બહુ ખરાબ રીતે વખોડી નાખી. ભારત સરકારે આને સામે બહુ આકરા પગલાં લીધા. તો આ આખો મુદ્દો શું છે, એક બેઝિક માહિતી અમારા દર્શક મિત્રોને જણાવો.
પહેલાં તો સર, જમ્મુ કાશ્મીરમાં ઘણા બધા આતંકવાદી હુમલા બહુ થયા છે, પણ આ વખતે આતંકવાદીઓએ જે પ્રમાણે હુમલો કર્યો છે, પહેલાં કહેવાતું હતું કે જમ્મુ કાશ્મીરમાં ટુરિસ્ટ ઉપર ક્યારે પણ જે પણ સહેલાણીઓ આવતા હતા ક્યારે હુમલો એમના ઉપર નહોતો કરવામાં આવતો.
બહુ થયા.
અચાનકથી જે મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવાય છે એ વિસ્તારની અંદર બધા ટુરિસ્ટ ભેગા થયેલા છે, ફરવા ગયેલા છે અને અચાનકથી આતંકવાદીઓ આવી જાય છે અને એ આતંકવાદીઓ અંધાધૂર ગોળીબાર કરે છે. એમાં ઘણા બધા જે છે સ્ટેટમેન્ટ્સ પણ આવ્યા છે. એક બે લોકોને તો એવું પણ પૂછવામાં આવ્યું કે તમારો ધર્મ કયો છે, અને કોઈકને જે છે અલગ અલગ રીતે જે છે. પણ આ બહુ દુઃખદ ઘટના છે અને આ દુઃખદ ઘટના જમ્મુ કાશ્મીરના જે લોકો છે એમના માટે પણ જે છે અચરજ સમાન છે કે આવું તો ક્યારેય બન્યું નથી લાઈફમાં. આમાં 28 લોકો જે છે એ માર્યા ગયા છે અને ત્યાંના ઘણા બધા લોકો છે એમણે મદદ કરી તો બાકીના લોકો બચી ગયા છે. 60થી વધારે લોકો ત્યાં ભેગા થયા હતા. એ જે લોકેશન છે સર, એ લોકેશનમાં કોઈ ગાડી જઈ શકતી નથી ત્યાં, એટલે તમારે જે છે ચાલતા ચાલતા અથવા તો કંઈ જે છે ઘોડા કે એના તરી થઈને, પહાડી ઇલાકો છે એટલે ત્યાં તમારે જવાનું હોય છે એવી રીતે. તો આતંકવાદીઓએ જે છે એવા લોકેશનને પસંદ કર્યું કે જ્યાં મિલિટરી સહાય પણ જલ્દી પહોંચી ન શકે.
હવે આ બધું થયું અને અચાનકથી જે છે આ બહુ ધ્રાસકા પડ્યા અને એના પછી જે છે ભારત સરકારની જે કેબિનેટ કમિટી ઓન સિક્યોરિટી છે એણે જે છે ઝીરો ટોલરન્સ ઓન ટેરરિઝમ જે છે પોલિસી છે એ અંતર્ગત જે છે તાત્કાલિક પગલાં ભર્યા છે. તો એમાં જે છે મોટા મોટા 5 પગલાઓની વાત કરીએ તો સૌથી પહેલાં જે છે સિંધુ જળ સંધિ છે એને સ્થગિત કરી દીધી છે. બીજા નંબરે આવ્યું કે ભાઈ ભારત અને પાકિસ્તાન વચ્ચે જેટલા પણ સંબંધો છે કે ભાઈ આવા જવન છે એને રોકવા માટે જે છે અટારી બોર્ડર બંધ કરી દીધી સૌથી પહેલાં. ત્યાર પછી આવે છે કે આપણે સાર્કની અંદર જે છે ભારત અને પાકિસ્તાન બંને સભ્ય દેશો છે અને એના કેટલાક નિયમો અંતર્ગત સાર્ક દેશના જે છે પોલિસી અંતર્ગત વિઝા મુક્ત પોલિસી અંતર્ગત જે પાકિસ્તાનના લોકો છે એ ભારતમાં આવી શકતા હતા એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધી છે. એના પછી જે છે ઘણી વખતે બે દેશના ડિપ્લોમેટ્સ હોય છે તો અમુક જે છે લશ્કરી સલાહકારો હોય છે, તો પાકિસ્તાનના લશ્કરી સલાહકારો ભારતમાં રહેતા હોય છે, તો એમને કહી દેવામાં આવ્યું છે પર્સોના નોન ગ્રેટા અને તાત્કાલિક ધોરણે 7 દિવસમાં એ લોકોએ પાકિસ્તાન ભારતમાં છોડીને પાકિસ્તાન જતું રહેવાનું છે. પછી ડિપ્લોમેટ રિલેશનની વાત કરીએ તો એની અંદર જે દૂતાવાસ હોય છે દૂતાવાસની અંદર પણ જે કુલ સંખ્યા છે બંને બાજુ 55 રાખવામાં આવતી હતી એને પણ ઘટાડવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે અને 1 મે 2025થી લાગુ થશે. તો આપણે કહી શકીએ છીએ કે ભારતે બહુ સ્ટ્રોંગલી પગલાં લીધા છે અને એની જે છે ઘણી ઇફેક્ટ પાકિસ્તાન પર જોવા મળશે અને પાકિસ્તાન ઉપર એક દબાવ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને દુનિયાભરથી બી જે છે ટેરરિઝમ આતંકવાદ જે છે એમાં ભારત સાથે સપોર્ટમાં છે ને દુનિયામાં દરેક વ્યક્તિ આતંકવાદના વિરોધ છે અને ક્યાંક ને ક્યાંક જે છે આપણે જે લાગતા એવા છે આરોપ આવે છે મેજોરિટી તાર પાકિસ્તાનથી જોડાઈ જતા હોય છે. તો અહીંયા ભારતનો આ વખતે સ્ટેન્ડ એવો છે કે આપણે આતંકવાદને સહન કરવાનું થતું નથી, એના માટે હવે જે પણ પગલાં લેવા પડે એ ડિપ્લોમેટ્સ રીતે જે છે એ ફટાફટથી લેવામાં આવ્યા છે તાત્કાલિક, અને આ જે છે બેઝિક મુદ્દો છે અત્યારે હાલ.
જી ચોક્કસ સાહેબ. જેમ મનીષ સાહેબે આખા મુદ્દાની એક બેઝિક માહિતી આપી આપણને કે કઈ રીતે આ એક દુઃખદ ઘટના છે અને એની સામે ભારત સરકાર દ્વારા 5 સ્ટેપ એક્શન લેવામાં આવ્યા છે. હવે એને થોડુંક આ મુદ્દાને આપણે ડિટેલમાં જઈને સમજીએ. મનીષ સાહેબ, તમે એક નામ હમણાં લીધું, કેબિનેટ કમિટી ફોર સિક્યોરિટી. હા, તો સાહેબ રવિ સાહેબ પાસેથી હું ખાસ જાણવા માંગીશ કે સાહેબ આ કમિટી શું છે, એના ચેરપર્સન કોણ હોય છે અને કઈ રીતે વર્ક કરે છે? અને બીજું એક કે હમણાં તમે સાહેબ કીધું કે સાર્ક વિઝા, તો આ સાર્ક વિઝા શું છે સાહેબ અને આ સંગઠન વિશે જો તમે થોડી માહિતી આપી શકો.
દોસ્તો, કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીને લઈને થોડી આપણે માહિતી સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. આ એક હાઈ લેવલની કમિટી જે છે સિક્યુરિટીને લઈને એક મહત્ત્વના ડિસિઝન માટે જવાબદાર હોય છે ભારતની અંતર્ગત. સામાન્ય રીતે કેવા મુદ્દા ઉપર એ ચર્ચા કરે છે તો સિમ્પલ રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો હોઈ શકે, સંરક્ષણ નીતિનો મુદ્દો હોઈ શકે છે, ઇન્ટરનલ સિક્યુરિટીનો મુદ્દો હોઈ શકે છે, સાથે સાથે ભારતની વિદેશ નીતિ, એમાં પણ ખાસ કરીને સુરક્ષાનો દ્રષ્ટિકોણ જ્યારે આવે છે ત્યારે આ કમિટી એક મેજર નિર્ણય માટે જવાબદાર રહેતી હોય છે. દોસ્તો, આ સમિતિના ચેરપર્સન તરીકે હોદ્દાની રૂએ એક્સ ઓફિશિયો પ્રાઇમ મિનિસ્ટર રહેતા હોય છે, સાથે સ્થાયી મેમ્બર તરીકે અહીંયા રક્ષામંત્રી, ગૃહમંત્રી, વિદેશ મંત્રી અને સાથે સાથે વિત્ત મંત્રીને પણ સ્થાયી મેમ્બર તરીકે સ્થાન છે. આના સિવાયના અન્ય જે પણ આપણા ડિફેન્સ સાથે સંકળાયેલા સલાહકાર વગેરે એમને સ્થાન આપવામાં આવતું હોય છે. દોસ્તો, આની અંતર્ગત જો ચાલ્યા જઈએ છીએ તો મુખ્ય કામગીરી દેખીએ છીએ આ કમિટીને લઈને તો રક્ષા ખરીદી અંગેના નિર્ણય માટે જવાબદાર રહેતી હોય છે, વિદેશી સલાહકાર રણનીતિ નક્કી કરવા માટે જવાબદાર રહેશે, સાથે સાથે લશ્કરી કાર્યવાહી કઈ રીતે આગળ વધારવામાં આવશે, કોઈ દેશ સાથે યુદ્ધ કઈ સ્થિતિમાં થશે, નહીં થાય વગેરેમાં મેજર ડિસિઝન માટે જવાબદાર છે. જે પણ આપણી જાસૂસી એજન્સી છે, ઇન્ટેલિજન્સ છે, આઈબી છે, એ જ પ્રમાણે રો છે, આ વગેરેની કામગીરીની સમીક્ષા માટે પણ આ કમિટી જવાબદાર રહેતી હોય છે. દોસ્તો, જેમ કે મહત્વના ઉદાહરણ દેખીએ કે આ કમિટીએ સમય સમય પર નિર્ણય લેવા માટે એકઠી થઈ હોય, મેજર નિર્ણય લીધા હોય. કારગિલ યુદ્ધ સમયે આ કમિટીએ બહુ જ મેજર નિર્ણય લીધેલા છે. સાથે સાથે સર્જિકલ સ્ટ્રાઇક જે 2016માં થઈ એ સમિતિએ પણ આ કમિટી જે છે એને મેજર નિર્ણય લીધા છે. બાલાકોટ એર સ્ટ્રાઇક સમયે પણ લીધા છે અને અત્યારે હાલમાં કમિટી ભરાઈ છે. ચોક્કસ આપણે એની સામે દેખી રહ્યા છે, મનીષ સરે કીધું એ પ્રમાણે કે 5 મેજર એક્શન લીધી છે અને એક પ્રેશર બિલ્ડઅપ કર્યું છે. સાથે સાથે કહી શકાશે કે અહીંયા આપણે હાલની પરિસ્થિતિની અંતર્ગત સૈન્ય કાર્યવાહીને થોડું સાઈડ રાખીને ક્યાંક ને ક્યાંક ડિપ્લોમેટિક પ્રેશર તૈયાર કરી રહ્યા છે, ચાહે સિંધુ ટ્રીટીને લઈને મુદ્દો હોઈ શકે એની સાથે. અને આ કમિટી પોતાની માહિતી ઓલમોસ્ટ કોન્ફિડેન્શિયલ રાખે છે, જેટલી માહિતી યોગ્ય લાગે એ જ સાર્વજનિક કરતું હોય છે. ઇન્ડસ ટ્રીટી જે પણ છે એને આપણે સસ્પેન્ડ કરી એક લાંબા સમયથી. શરૂઆતની અંદર કે ક્યાંક ને ક્યાંક એક્શન લેવાઈ છે. ઉરી સમયે સાહેબ રિવ્યૂ કરવાની ચર્ચા કરી હતી પણ સસ્પેન્ડ નહોતી કરી. એના પછી તમે દેખો કે આપણે પુલવામાની ઘટના ઘટિત થઈ, એ સમયે ક્યાંક ને ક્યાંક આના પર એક સ્ટોપ કરીશું ફ્લો એની ટ્વીટ કરવામાં આવી વગેરે, પણ આને ઓફિશિયલી સસ્પેન્ડ કરી એવી ઘટના આપણને દેખવા મળી રહી છે એક મેજર એક્શનના ભાગરૂપે. બીજું, ઇરિગેશનના ભાગરૂપે 90%ની આસપાસ પાકિસ્તાનનું ઓલમોસ્ટ ઇરિગેશન જે છે એ આ ઇન્ડસ રિવર પર ડિપેન્ડ છે. તો ક્યાંક ને ક્યાંક હું કહીશ કે એક પ્રેશર બિલ્ડઅપ કરી રહ્યા છે, જેથી કરીને ધીરે ધીરે આગળ એક્શન લઈ શકાય. બની શકે મિલિટરી એક્શન બાદમાં લેવાય, ન લેવાય, એ ડિપેન્ડ છે, કમિટી જે નિર્ણય લે છે એના પર હોય છે. રહી બાબત વિઝાને લઈને તો ઓલમોસ્ટ સાર્કની અંતર્ગત એગ્રીમેન્ટ છે કે સાર્ક દેશની અંદર જે પણ દેશ છે એ ફ્રી સરળતાથી ટ્રાવેલ કરી દે, ઇઝી એને વિઝા પ્રાપ્ત થાય અને પાકિસ્તાન આનું મેમ્બર છે તો ઓલરેડી કહી શકાશે કે નાના મોટા કોઈ ફંક્શન છે, રિલેટિવ છે વગેરેને લઈને તો આ વિઝા થકી સરળતાથી પાકિસ્તાનના જે પણ લોકો છે એ ભારત આવી શકતા હતા. અને એને પણ સાહેબે કીધું એ પ્રમાણે કે બનેલું ઝડપી એને સસ્પેન્ડ કરી દીધા છે અને આગામી તારીખ પણ આપી દીધી છે કે પાકિસ્તાનના નાગરિક જો આવેલા છે તો એ ભારત છોડીને પાકિસ્તાન ચાલ્યા જાય.
રવિ સર, જ્યારે બી કોઈ બે પક્ષ વચ્ચે સંધિ થતી હોય છે ત્યારે બંને વચ્ચે અમુક શરતો નક્કી કરવામાં આવતી હોય છે. તો મારે ખાસ એ જાણવું છે કે શું ઇન્ડસ વોટર ટ્રીટીમાં એવી કોઈ શરત છે કે જેને પગલે જઈને ભારત આ ટ્રીટીને ફગાવી રહ્યું છે? એવો કોઈ આધાર કે જેને લઈને ભારત અત્યારે આ જળસંધિને અટકાવી રહ્યું છે? અને જો ભારત આ જળસંધિને અટકાવે છે તો પાકિસ્તાન એના ઉપર શું પગલાં લેશે? આપ શું કહેશો?
થોડી આપણે ઇન્ડસ વોટર ટ્રીટીને લઈને લીગલ ફોર્મેટને થોડું સમજવાનો આપણે પ્રયત્ન કરીએ દોસ્તો.
ચોક્કસ કહીશ કે 12એક વર્ષના નેગોશિએશન ઇન્ડિયા પાકિસ્તાન વચ્ચે અંતિમ સ્વરૂપે 19 સપ્ટેમ્બર 1960ની અંતર્ગત કરાચી ખાતે આ એગ્રીમેન્ટ થાય છે. ક્યાંક ને ક્યાંક એ જ વિચાર સાથે થાય છે કે બંને રાષ્ટ્ર વચ્ચે એક શાંતિ સ્થાપિત થાય અને ઇન્ડસ રિવરનો જે પણ મુદ્દો છે અહીંયા સોલ્વ થતો દેખાય. આની અંતર્ગત જ્યારે પણ એગ્રીમેન્ટ થાય છે ત્યારે આના જે પણ ડોક્યુમેન્ટ તૈયાર થાય છે એની અંદર 12એક અનુચ્છેદનો ઉલ્લેખ છે, સાથે સાથે જે અનુબંધ છે આ અનુબંધ એથી લઈને એચ છે. હાલની પરિસ્થિતિમાં લીગલ ફોર્મેટમાં જો વિચારીએ તો ભારતે આમાંથી અનુચ્છેદ 7ને એક આધાર તરીકે લીધો છે અને એની અંદર સૌથી મહત્ત્વની જોગવાઈ જે છે એ છે કોઓપરેશન, સહયોગ સ્થાપિત કરો. અને જે પણ ઘટના આપણી સામે દુઃખદ આવી છે આની અંતર્ગત ચોક્કસ કહી શકાશે કે આપણી સાથે સહયોગને લઈને ઇસ્યુ આવી રહ્યો છે. ભારતે એને જ આધાર તરીકે લઈને કીધું છે કે હવે આ ટ્રીટી અમે સસ્પેન્ડ કરીએ છીએ. હવે લીગલ ફોર્મેટમાં એ પણ જોવાનું છે કે સસ્પેન્ડ કરવી કાં તો રદ કરવી, આને લઈને કોઈ જ પ્રોવિઝન્સ આની અંદર નથી. પણ ભારતે આ એક એગ્રેસિવ ડિસિઝન, સમયની ડિમાન્ડ હતી એને આધાર લઈને લીધું છે. તો ચોક્કસ હું કહીશ કે બની શકે છે પાકિસ્તાન પાસે એક બે ઓપ્શન એ છે કે ઇન્ટરનેશનલ કોર્ટમાં જઈ શકે, પણ ઘણા બધા નિષ્ણાતો એવું માની રહ્યા છે કે ઇન્ટરનેશનલ કોર્ટમાં જવાના રસ્તા ઓલમોસ્ટ કોઈ કામ કરે એવી સ્થિતિ લાગી નથી રહી, કારણ કે મેજર કોઓપરેશનનો મુદ્દો જે છે વારંવાર ચેલેન્જ બની રહ્યો છે. બીજો પોઈન્ટ ઓફ વ્યૂ એ છે કે ડન છે કે ભારત આના આ જ સ્થિતિમાં આગળ વધે છે તો ભારત સામે એક વસ્તુ એ આવી શકશે કે પાણીનો ફ્લો જે છે એ રોકવાનો પ્રયત્ન કરે અને એના વિરોધ પ્રદર્શન સ્વરૂપે આંતરરાષ્ટ્રીય અલગ અલગ જે સંગઠન છે એની અંતર્ગત પાકિસ્તાન પોતાનો મુદ્દો ઉપાડે. પરંતુ અહીંયા તમે દેખો, ઇન્ડસ વેલી જે ટ્રીટી છે એમાં ભારતે કીધું છે દ્વિપક્ષીય અમે કામ વધુ કરીશું, તો આંતરરાષ્ટ્રીય સ્તર પર મંચ ઉપર કોઈ મુદ્દો મુકાશે ત્યાં પણ ભારત એક પ્રકારે કહી દેશે કે દ્વિપક્ષીય મુદ્દાને આધાર તરીકે લઈને અહીંયા મુદ્દાને એવોઇડ કરી શકે છે. અને બાબત એ રહી કે ભારત માટે એક ચેલેન્જ સ્વરૂપે જો હું મારા વ્યક્તિગત મત પ્રમાણે માનું તો ડન છે, ભારત આના પાણીના ફ્લોને લઈને રોકવાના એક વિચાર પર આગળ વધી શકે છે, પણ એમાં થોડો સમય લાગી શકે, કારણ કે ડેમનું નિર્માણ કરવું, એને એક્ટિવ કરવા, એમાં ચોક્કસ આપણને સમય લાગી શકે છે.
ચોક્કસથી સાહેબ, જે કહેવાય છે ને કે બંધારણમાં જેટલી બી અગત્યની બંધારણીય સંસ્થાઓ હોય છે એ જ રીતે અલગ અલગ જે કમિટીઓ હોય છે ભારત સરકારની, એ પણ પરીક્ષાના દ્રષ્ટિકોણથી ખૂબ અગત્યની હોય છે. હવે જો સાહેબ વાત કરીએ આજનો જે મુખ્ય મુદ્દો છે Indus Water Treaty, તો કોઈપણ મુદ્દાને સમજવા માટે, એની માહિતી મેળવવા માટે સૌથી પહેલાં એના બેકગ્રાઉન્ડમાં જવું પડતું હોય છે. તો આજે આપણે સાથે કુલદીપ સાહેબ બી છે, તો સાહેબ આપણને ખાસ એ જણાવો કે આ ટ્રીટી કઈ રીતે અમલમાં આવી અને એ પહેલાં શું હતું અને આખી જે આની જર્ની છે એના વિશે થોડોક પ્રકાશ પાડો.
સાહેબ, પહેલાં તો વાત કરીશ કે આ વસ્તુની શરૂઆત ક્યાંથી થતી હોય છે. તો આમ જોવા જાય તો અંગ્રેજોનો સમય જે છે એમાં વિશેષ રીતે ડેલહાઉસી જે છે એના સમયમાં નહેરો બનાવવાની શરૂઆત થઈ ને એક સમય એવો આવ્યો કે સિંધુ નદી ઉપર જે નહેર બનાવી એટલે એશિયા ખંડના દક્ષિણ ભાગમાં કદાચ સૌથી મોટો જળ વિસ્તાર કહી શકાય ને ખેતી પ્રધાન વ્યવસ્થા એટલી મજબૂત રીતે પંજાબના પ્રદેશોમાં ડેવલપ થઈ કે જેની લગભગ વિશ્વ લેવલે એવું કહી શકાય કે એશિયામાં દક્ષિણ ભાગમાં ખૂબ સારી વ્યવસ્થા ઊભી થઈ. હવે વાત આવીને ઊભી રહી કે અંગ્રેજો તો દેશ છોડીને ગયા, પણ 1947 સમયે જ્યારે બે દેશના ભાગલા પડ્યા, વિભાજન થયું, તો આ સમયે એક મોટો પ્રશ્ન એ આવ્યો કે આ નદી બાબતે શું કરવું? કારણ કે મેઇન તો કેવું છે કે ભાઈ, સૌથી મોટો વિસ્તાર ભારતમાંથી જ પ્રવાહિત થાય છે અને અપર લેવલ ઉપર ભારત જ છે. એટલે મોટા ભાગે એ લોકો એવું કર્યું કે પંજાબની અંદર બે ચીફ એન્જિનિયર હતા, એ બંને વચ્ચે ખાસ ટ્રીટી કરી કે ભાઈ, એક કામ કરો કે ભાઈ, બંને ચીફ એન્જિનિયરો નક્કી કરે કે આટલો વિભાગમાં પાણી પાકિસ્તાનને આપવાનું અને આટલું પાણી જે છે એ ભારતને આપવાનું. 1948ની 31 માર્ચ સુધી આ ટ્રીટી રહેશે. હવે બન્યું એવું કે એ જ મુદ્દા ઉપર ખાસ એટ અ ટાઈમ પાકિસ્તાન જે છે એની સાથે kashmir બાબતે આપણે વિવાદ શરૂ થઈ ગયો. હવે kashmir બાબતે વિવાદ શરૂ થયો એટલે આ ટ્રીટી જે એન્જિનિયરોવાળી હતી એની બોર્ડર લિમિટ પૂરી થઈ જતી હતી. એટલે 1 એપ્રિલ 1948ની અંદર નિર્ણય લીધો કે આપણે બે નહેરો જે છે ભારત બંધ કરી દેશે. હવે આની સીધી અસર શું થાય? તો કે kashmir મુદ્દા ઉપર એ લોકો જે પાકિસ્તાન ઓક્યુપાઈડ kashmir રિલેટેડ જે મુદ્દો જે છે એને મોટા ભાગે એવું બની શકે કે ભાઈ, ભારત એની ઉપર પ્રેશર જનરેટ કરી શકે. ને તમને સાહેબ નવાઈ લાગશે કે એ સમયે 17 લાખ એકર એરિયા એવો હતો કે જે આ બે નહેરો ઉપર ડિપેન્ડેડ હતો. એટલે પાકિસ્તાન ઉપર સારું એવું પ્રેશર જનરેટ થઈ શકે એમ હતું. એટલે પાકિસ્તાને આ મુદ્દા ઉપર યુનાઇટેડ નેશન્સની અંદર રજૂઆત કરી. હવે યુએન અહીંયા જ્યારે મધ્યસ્થી થાય છે, પણ હજી બંને દેશો વચ્ચે જે પ્રોપર પ્રયત્ન થાય પણ રિઝલ્ટ નહોતું મળતું. એટલે જવાહરલાલ નહેરુ સાહેબ જે છે એમની સાથે ડેવિડ લિનલિથિયલ કરીને એક વ્યક્તિ હતા, એમની સાથે આ ચર્ચા થઈ ને એ યુએસએની અંદર એક સારા વકીલ પણ હતા અને નદીઓ બાબતે ને ખાસ એ સમયે જળ ટ્રીટીમાં એમનું ખૂબ મોટું યોગદાન. એટલે એમણે આ મુદ્દા ઉપર એક લેખ લખ્યો. હવે આ લેખ જે છે કે જે ધ્યાનમાં આવ્યો ખાસ તો વર્લ્ડ બેંકના પ્રમુખના ધ્યાનમાં, એટલે એણે ઇન્સ્ટન્ટ નિર્ણય લીધો કે ભાઈ, આ મુદ્દા ઉપર આપણે પણ એક સ્ટેજ લેવું જોઈએ. એટલે વર્લ્ડ બેંકના પ્રમુખ જે છે એમાં મધ્યસ્થી કરવા માટે આવતા હોય છે અને જેના પરિણામ સ્વરૂપે આપણે જાણીએ છીએ કે સપ્ટેમ્બર 1960ની અંદર ભારત અને પાકિસ્તાન, જેમાં વિશેષ રીતે કરાચી ખાતે બેઠક થઈ. ભારતની અંદર જે તે સમયે વડાપ્રધાન શ્રી હતા જવાહરલાલ નહેરુ સાહેબ અને પાકિસ્તાનની અંદર રાષ્ટ્રપતિ હતા અયુબ ખાન, આ બંને વચ્ચે બેઠક થઈ ને પછી આ બંને વચ્ચે આ સિંધુ નદીનો જે જળ સમજોતો થતો હોય છે ને આ સમજોતો જે થશે કે જે સાહેબ તમને બધાને આમ તો લગભગ ખ્યાલ જ હશે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના 1965ની અંદર પણ યુદ્ધ થયું, ત્યાર પછી દોસ્તો કારગિલ વોર પણ થતા હોય છે. તો એ બધા સમયે પણ એવું બનેલું છે કે આપણે આની ઉપર કોઈ મેજર એક્શન નથી લીધેલા. પણ પહેલી વખત કદાચ એવું બને છે ભારતના ઇતિહાસમાં કે પાકિસ્તાન સાથે આ સિંધુ નદીનો જે જળ વિવાદ જે છે કે જે હવે ઊભો થશે અને આ જે બંધ કરીને પાકિસ્તાન ઉપર એક મેજર પ્રેશર ઊભું કરી શકાશે સર.
તો જે પ્રમાણે કુલદીપ સાહેબે વાત કરી એમ કે 1960માં, એટલે કે જો કદાચ હું ભૂલતો ન હોય, 1 એપ્રિલ 1960થી આ ટ્રીટી બંને દેશોએ અમલમાં રાખેલી છે અને બંને દેશો વચ્ચે ઉત્તર ભારતની 6 નદીઓના પાણીના બટવારા માટે એક સમજૂતી થયેલી છે અને એ જ સમજૂતીને આપણે Indus Water Treaty કે પછી સિંધુ જળ સંધિ તરીકે ઓળખતા હોઈએ છીએ. નદીઓની વાત છે, ભૂગોળની વાત છે, તો ખાસ આપણે સમજવું પડે કે આ નદીઓ વચ્ચે આ છ એ છ નદીઓને બે દેશ વચ્ચે કઈ રીતે વહેંચવામાં આવી છે અને બંને દેશો આ નદીઓના પાણીનો કઈ રીતે ઉપયોગ કરે છે હાલમાં. એટલે કે આ જે સંધિ છે એને લઈને કઈ રીતે ઉપયોગ થતો હતો એ વિશેની ચર્ચા આપણે કરીશું. દર્શિત સાહેબને ખાસ પૂછીશું, સાહેબ, આ સંધિ શું છે, કઈ કઈ નદીઓનો આ સંધિની અંદર ઉલ્લેખ જોવા મળે અને આ નદીઓના પાણીનો ડિવાઈડ કઈ રીતે કરવામાં આવે છે બંને દેશોમાં, અને એકચ્યુઅલમાં આ સંધિ શું છે અને અત્યારે જો આ સંધિ હવે રદ કરવામાં આવે છે તો એનાથી પાકિસ્તાન ઉપર કેટલી અફેક્ટ થશે, આની જરાક માહિતી આપશો.
સર, પ્રાચીન સમયથી સપ્તસિંધ પ્રાંતનું મહત્ત્વ ખૂબ જ રહ્યું છે. આપણે ઈસવીસન પૂર્વે 1500ની વાત કરીએ ત્યારે આર્ય લોકો મધ્ય એશિયામાં રહેતા હતા, ત્યારે દુષ્કાળ પડ્યો ત્યારે એને પણ સૌપ્રથમ વાર એવું વિચાર્યું કે આપણે સપ્તસિંધ પ્રાંતમાં જઈએ, કેમ કે બારે માસ નદીઓ છે તો સારામાં સારી રીતે પશુપાલન થઈ શકશે. એટલે સપ્તસિંધ પ્રાંતનું પહેલેથી સાહેબ મહત્ત્વ ચાલ્યું આવે છે. અને સિંધુ નદીના બેસિનની અંદર સાહેબ 70થી 80% પાણી છે એ હિમ પીગળવાના લીધે થાય છે. ગંગા નદીની અંદર સાહેબ એ 40% જ છે. એટલે સપ્તસિંધ પ્રાંત હંમેશા હરિયાળો પ્રાંત છે. હવે 1947 પછી જે નાના મોટા બનાવ બન્યા, કુલદીપ સરે જે વાત કરી, એ પછી મધ્યસ્થી જે છે એ વર્લ્ડ બેન્કે કરી અને એ અંતર્ગત નક્કી થયું કે સિંધુ બેસિનની જે ખાસ કરીને પશ્ચિમની નદીઓ છે સાહેબ, સિંધુ, ઝેલમ, ચિનાબ, આ ત્રણ નદીનું પાણી જે છે એ પાકિસ્તાન ઉપયોગ કરશે. એટલે એમાં 80%થી 85%નો ઉલ્લેખ છે અને 20% સાહેબ આપણે ઉપયોગ કરી શકશું. સિંધુ, ઝેલમ, ચિનાબનું ખાલી 20%. અને એ 20%માં શું તો કે નોર્મલ યુઝ, એનો મર્યાદિત ઉપયોગ, જેમ કે આજુબાજુમાં તમે નાની મોટી સિંચાઈ કરી શકો છો, નેવિગેશન કરી શકો છો, બરાબર, ઘરગથ્થુ પાણીનો ઉપયોગ કરી શકો છો, પણ આ પાણીને તમે ક્યાંય ડાયવર્ટ ન કરી શકો. પહેલાં પહેલું ક્યાંય તમે ડાયવર્ટ નહીં કરી શકશો, એના ઉપર મોટા કોઈ બંધ નહીં બાંધી શકો, આવું નક્કી થયું. જ્યારે એના સિવાયની ત્રણ નદી છે સાહેબ, રાવી, બિયાસ, સતલુજ, એમાં લખેલું છે ઇન્ડિયા હેઝ ફૂલ રાઇટ, એમાં 100% આપણો અધિકાર છે. એટલે પહેલાં તો આ સંધિ છે, બરાબર. પશ્ચિમ બાજુની નદી છે એનું 80% પાણી પાકિસ્તાન યુઝ કરશે, 20% આપણે. અને પૂર્વ બાજુની નદી છે રાવી, બિયાસ, સતલુજ, એમાં ઇન્ડિયા હેઝ ફૂલ રાઇટ. જ્યારથી સાહેબ સંધિ થઈ ત્યારથી, બરાબર, એ 65નું યુદ્ધ હોય, 71નું યુદ્ધ હોય, 99નું યુદ્ધ હોય, ક્યારે એટલે ક્યારે આપણે સંધિને સ્થગિત નથી કરી. યુદ્ધ એની જગ્યાએ હતા, સંધિ એની જગ્યાએ હતું. અને આપણા દાખલા દેવા હતા કે ભારત પાકિસ્તાનમાં સૌથી સક્સેસમાં સક્સેસ કોઈ ટ્રીટી હોય ને તો કઈ છે સિંધુ ટ્રીટી. પણ આ સમય બહુ વધુ થઈ ગયું, કેમ કે સિવિલિયન ઉપર આપણે આ લોકો એટેક કરેલો છે, એટલે પહેલી વાર આ સ્થગિત કરી. અને આની પહેલાં જે સાહેબ પુલવામા અને ઉરી હુમલો થયો તો રવિ સરે જે વાત કરી એના વિશે હું થોડીક કહી. ઉરી હુમલા સમયે આપણે એક સ્ટેન્ડ લીધું હતું સાહેબ, ઉરી હુમલાએ 2016ની અંદર, કે રાવી, બિયાસ, સતલુજ છે ને એનું પાણી હવે આપણે રોકશું, ત્યારે જસ્ટ વાત કરી હતી. અને 2019નો જ્યારે પુલવામા હુમલો થયો ને સાહેબ, ત્યારે નક્કી કર્યું કે રાવી નદીનું પાણી જે છે એ આપણે જમ્મુ કાશ્મીર બાજુ અને રાજસ્થાન બાજુ વધુ વાળીશું. એટલે ત્યારે એ સ્ટેન્ડ તરફ આગળ વધ્યા. અને હવે સાહેબ એવું જ નક્કી થઈ શકે છે કે રાવી, બિયાસ, સતલુજનું મોટા ભાગનું પાણી આપણે રોકી રાખીશું અને ઉપરની જે ત્રણ નદી છે, બરાબર, સિંધુ, ઝેલમ, ચિનાબ, એમાં જે તમે કીધું હતું કે એના લીધે પાકિસ્તાનને શું અસર પડે, તો સાહેબ એક વાક્યમાં હું કહીશ, 90% ઇરિગેશન, 90% ઇરિગેશન છે ને સાહેબ એ સિંધુ બેસિન ઉપર આધારિત છે. આ સૌથી મોટી અસર.
બીજું એ સર કે આ સંધિ સક્સેસ છે, પણ બે વાર થોડા ક્લેશ થયા છે અને એ આંતરરાષ્ટ્રીય કોર્ટમાં ગયેલા છે. જેમ કે સિંધુ નદીની એક સહાયક નદી છે સાહેબ ઝેલમ, જે ભારત પાકિસ્તાન વચ્ચે સરહદ બનાવે, અને ઝેલમની એક સહાયક નદી છે કિશનગંગા. આપણે કિશનગંગા કહીએ છીએ, પાકિસ્તાનના લોકો જે છે ને નીલમ કહે છે. સાહેબ, આપણે કિશનગંગા નદી ઉપર એક બંધ બાંધી અને એના ઉપર હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટનું નિર્માણ કર્યું, બરાબર? રિન્યુએબલ એનર્જી સોર્સ, જેના તરફ આપણે હવે આગળ વધીએ છીએ. પછી એ લોકો આ મુદ્દો જે છે એને વર્લ્ડ બેંકને વાત કરી અને ઇન્ટરનેશનલ કોર્ટમાં પણ લઈ ગયા, પણ 2016માં કોર્ટે ચુકાદો આપણા ફેવરમાં આપ્યું, એટલે એ મુદ્દો પૂરો થઈ ગયો, એ કી હતો. અને એના સિવાય સાહેબ ચિનાબ નદી છે, એના ઉપર આપણે એક બંધ બાંધી અને હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટનું નિર્માણ કર્યું હતું, ત્યારે પણ એને મુદ્દો ઉઠાવ્યો હતો. આ બે વખત મુદ્દા ઉઠાવેલા છે. બાકી સિંધુ નદી જે છે એના બેસિનમાં ટોટલ 56થી 58ની આજુબાજુ હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટ છે અને એનો ઉપયોગ આપણે વ્યવસ્થિત રીતે કરીએ છીએ. પણ આ બે મુદ્દા એવા હતા કે જે નીલમ નદી ઉપર એટલે કે કિશનગંગા નદી ઉપર અને ચિનાબ નદી ઉપર આપણે હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટનું નિર્માણ કર્યું ત્યારે એ લોકોએ આપણો અપોઝ કર્યો હતો, પણ એમાં આપણે કોઈ ફેરફાર નથી કર્યો. આપણે જે નક્કી કર્યું હતું એ પ્રમાણે જ ચાલે છે સાહેબ. અને કોર્ટે પણ 2016ની અંદર આપણા ફેવરમાં ચુકાદો આપેલો છે.
જે દર્શિત સાહેબે વાત કરી કે 2016માં પણ આ જ ટ્રીટીને લઈને પાકિસ્તાન યુએનમાં એકવાર ગયેલું. જે Kishanganga hydro electric power plant છે એ ડેમની ઊંચાઈને લઈને વિવાદ થયેલો અને ત્યારે પણ આ મુદ્દો આખે આખો ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં ગયેલો, પણ એમાં થોડા ઘણા સુધારા સાથે ભારતના તરફેણમાં ચુકાદો આપવામાં આવેલો. ત્યારે પણ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે કીધેલું કે બ્લડ એન્ડ વોટર, લોહી અને પાણી એકસાથે ન વહી શકે. અને આ વખતે પણ ભારત સરકાર અને ભારતના બ્યુરોક્રેટ્સ દ્વારા બહુ આકરા શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદને સપોર્ટ કરવાનું બંધ નહીં કરે અને એના પુરાવા અમને નહીં મળે ત્યાં સુધી સિંધુ જળ સંધિ એટલે કે ઇન્ડસ વોટર ટ્રીટીને ભારત ફગાવી રહ્યું છે. તો ખરેખરમાં ખૂબ અગત્યનો મુદ્દો છે, અત્યારે બહુ ચર્ચામાં રહેલો છે અને આ મુદ્દાને આપણે આગળ પણ જોતા રહીશું. જેમ જેમ આ મુદ્દા ઉપર કોઈ અપડેટ આવશે, WebSankulની ટીમ દ્વારા તમને માહિતી આપવામાં આવશે અને એક ડિસ્કશન કરવામાં આવશે. આ જ રીતે જો તમે આ જ રીતે દરેકે દરેક મુદ્દાને WebSankulની ટીમ સાથે જાણવા સમજવા માગો છો તો પ્લીઝ અમને આ વિડીયોનો તમારો પ્રતિભાવ કોમેન્ટ કરજો. અને ખાસ કરીને આપણે સૌ જે pahalgam અટેકની અંદર જે પણ ભારતના નાગરિકો મૃત્યુ પામ્યા છે એમની આત્માની શાંતિ માટે ખાસ પ્રાર્થના કરીએ. Thank you.